Subscribe Gujarati story. ધીરજ અને શ્રદ્ધાનું ફળ. એક વખતની વાત છે, સૌરાષ્ટ્રના એક નાનકડા ગામમાં ભીખુ નામનો ખેડૂત રહેતો હતો. ભીખુ મહેનતુ માણસ હતો, પણ તેના જીવનમાં ઘણી મુશ્કેલીઓ હતી. જમીન ઓછી હતી, વરસાદ અનિયમિત આવતો અને પાક પણ સારું ન મળતું. ઘરનું ગુજરાન ચલાવવું મુશ્કેલ બનતું. છતાં ભીખુ હિંમત હારતો ન હતો. તે હંમેશા કહેતો, ધરતી મા મહેનત કરનારને ક્યારેય ખાલી હાથ નથી મોકલતી. ભીખુની પત્ની કાળજી રાખતી, પણ ક્યારેક ચિંતા કરીને બોલી ઉઠતી, અરે, વર્ષોથી મહેનત કરીએ છીએ, છતાં હાથમાં કશું નથી આવતું. આવતા વર્ષોમાં શું થશે તે ખબર નથી. ભીખુ હસીને જવાબ આપતો, ધીરજ રાખ, સમય બધાનો બદલાય છે. જેને જેમ ઉનાળાની ગરમી પછી વરસાદ આવે છે, તેમ આપણા જીવનમાં પણ સુખ આવશે. એક વર્ષ ગામમાં ભારે દુષ્કાળ પડ્યો. ઘણા ખેડૂતોએ પોતાની જમીન વેચી નાખી કે ગામ છોડીને શહેર જવા લાગ્યા. પણ ભીખુએ પોતાના ખેતરમાં જ રહેવાનો નિર્ણય કર્યો. તે રોજ સવારે ખેતરમાં જઈ માટીને સિંચતો, ઝાડને પાણી આપતો અને ભગવાન પાસે પ્રાર્થના કરતો. એક દિવસ ગામમાં સમાચાર આવ્યા કે સરકાર પાણીની કેનાલ ખોદાવી રહી છે. ભીખુનું ખેતર અને કેનાલ બાજુમાં જ હતું. થોડા જ મહિનાઓમાં ખેતરમાં પાણી આવ્યું. ભીખુએ સારો પાક લીધો અને ધીમે ધીમે તેનું જીવન બદલાયું. જે લોકો ગામ છોડીને ગયા હતા તેઓ પાછા આવ્યા અને ભીખુને જોઈને આશ્ચર્યમાં પડી ગયા. બધાને કહ્યું, અરે ભીખુ, તું તો સાચો ઉદાહરણ છે. ધીરજ રાખવાની અને શ્રદ્ધાથી બધું શક્ય બને છે. ભીખુ હળવે સ્મિત કરીને બોલ્યો, જીવનમાં મુશ્કેલીઓ તો આવશે જ, પણ જે માણસ ધીરજ રાખે છે તેને ક્યારેય ખાલી હાથ રહેવું પડતું નથી. વાર્તાનો સાર: ધીરજ, શ્રદ્ધા અને મહેનત માણસને એક દિવસ ચોક્કસ સફળતા અપાવે છે. જો તમને વાર્તા ગમી હોય તો લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને આવી ગુજરાતી મોટિવેશનલ સ્ટોરી માટે સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. Subscribe Gujarati story.